તો મજામાં તો મજામાં જ છે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજે અમે જઈએ છીએ Rajula ગુજરીમાં, રવિવાર છે એટલે.
Rajula.
અત્યારે અમે બે ભાઈ બંધો જઈશું, અત્યારે જઈએ છીએ.
હાલો મિત્રો,
અને આજે અમારા બે મિત્રો તો ના Rajula માર્કેટમાં જ છે. હવે ત્યાં જઈને હવે મળીએ. અમે પહોંચી ગયા છીએ ગુજરીમાં. તો અમારા હંધા મિત્રો તો અહીંયા છે.
gujarati.
હાલો ભાઈ, શર્ટ લેવા, કોટ લેવા.
હેલો.
કોટ લેવા, શર્ટ લેવા. જો આ હતી gujri market Rajula. તો અત્યારે જો હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે.
હેલો યુટ્યુબ ફેમિલી, એમ કેમ છો?
પૂછી તું
મજામાં એમ હોય.
હા હા, તો માર્કેટ જ છે આખી.
પૂછો તમે. ત્રીસ રૂપિયા પાટલું લેવાનું મન છે મને, પાછું જાય ને લેતા થી આગળ.
હા, ઠપકારી લે
અમે ત્રીસ રૂપિયાનું પાટલું લેવાનું છે મારે.
એમ.
આ પાટલું બહુ સારું છે. સો રૂપિયાનો શર્ટ, નવો શર્ટ હો ભાઈ.
આ તો હાંધી Rajula માર્કેટ છે, હાંધી આખી માર્કેટ છે. તો આપણે હાંધે ફરવાનું છે અને સારું સારું લાગશે તો લેવો આપણે.
ગાભા ધોવાના છે. હા, ખાલી ગાભા ધોવાના છે અમારે.
તો બીજા રવિવારે આપણે લઈ લેવું.
આ ધાબળા કેટલા બોલો? ધાબળા
ધાબળાનું શું છે? હા, એક ધાબળા ત્રણસો
ડબલ નો આવે, સિંગલ નથી.
એવું છે. લેવા કે તમારે ધાબળા? મારી બેન મગાવ.
નહીં નહીં નહીં.
એવું છે, કોઈ માલિક નથી, પહેરી લો.
ભાઈ,
હાલો, તો ગોદરીમાં એક શર્ટ જઈશું કે ઠપકાર્યો છે અને તમારા ભાઈ સિત્તેર રૂપિયામાં ઠપકાર લીધો છે. વ્હાઈટ શર્ટ
ક્યાં છો?
શર્ટ લેવામાં ખાલી પચાસ પચાસ રૂપિયા.
હા, બહુ ભગો પડે,
ઘઘો પડે ને,
ભગો પડે થોડોક. હા,
ખાલી પચાસ પચાસ રૂપિયા લેવામાં.
ફિટિંગ જો થોડો ખારો.
પચાસ રૂપિયા, પેન્ટના પચાસ, શર્ટના પચાસ.
હા, અહીંયા જો આ રીતની હંધી ગુજરી હોય છે Rajula માર્કેટની અંદર. તમારે લેવી હોય તો દર રવિવારે પગી જવાનું.
બાંડિયા નહીં, બાંડિયા બાંડિયા.
બાકી અમે તો અહીંયા પગી જશે ગુજરીમાં. આ બધું હંધી બાકી છે હજી. અમે તો આ બધું હંધી હાલ્યા છે ને હજી જો આ બધું થોડી gujri માર્કેટ બાકી છે. હંધી જોતા જઈએ અને લેતા જઈએ, સારું લાગે એ લેતા જઈએ. તમારા ભાઈ તો ફાઇનલ હા સિત્તેર રૂપિયાનો શર્ટ લઈ લીધો. કેમ પણ ચોંટી ગયો ને ચોંટી જ જાય, મને ખબર જ હોય. બાકી બાકી હંધી તો આજ વરી જ લેવાનું છે. હંધી વરવા જ આવ્યા છે સ્પેશિયલ. ગુજરી ફરી અડધી આપણે ગુજરી ફરી લીધા છે અને હવે પાણીપુરી ખાવા આવી જશે. ભૂખ લાગી જશે અમારા જયસુખને, આ મહેશભાઈને, આ વિજયભાઈને હાંધે ભૂખ લાગી જાય અને અમારી પાણીપુરીની ડીશ જો તૈયાર થાય છે. તમારે ખાવી તો આવી જાવ, બાકી અમે તો મોજે મોજ ને રોજે રોજ. આગળ હજી જો હજી તો ગુજરીમાં આટો મારવાનું બાકી છે.
આમ મળો.
હજી ગુજરીમાં આટો મારશું એટલે બન્યા રહેજો કન્ટિન્યુ.
બહુ મસ્તીના કપડા આવી ગયા, મસ્તીના કપડા.
બાકી હજી કપડાં હારા હારા જોવા મળશે. લીધી છે, પાછા માર્કેટમાં ચડી ગયા છે. માર્કેટ આખી જોવાની છે આપણે, તો બના રહેજો, મજા આવશે. બાકી જો હાલ્યા જાય છે ધીમે ધીમે. હા, અમારા વિજયભાઈ ને જયસુખ જો હાલ્યા જાય છે બે. તો બે બાજુ માર્કેટ છે. હજી હજી આ મંડીની ઓલી સાઈડ છે, તો એ હજી જોવાની છે.
હેલો હેલો પડી જાય.
તો પાછા હવે ત્યાં જ જઈએ છીએ આપણે. આ શું છે, મચ્છરદાની છે કે કે ઈ વાલી છે?
ક્યાં મસૂરની છે? હા હા, મસૂરની.
હા, અહીંયા જો અંદર ડ્રેસ ને એવું છે અંદર. હજી જો અહીંયા ટી શર્ટ તમારા ભાઈબંધો લેવા હોય તો કેજો. આ અંદર મસાલા છે શાકમાં નાખવાના અને ધાબળા છે. અહીંયા જો અંદર ભૂંગળા ને પાસ્તા ને હંધું છે, જે લેવું એ. કાજુ બદામ લેવી જઈશું, કાજુ બદામ.
જા માર્કેટમાં માર્કેટમાં ડોન છે.
આ જો હંધી જાકેટની માર્કેટ આવી ગઈ છે. તો જાકેટ તમારે લેવા હોય તો જાકેટ અહીંયા છે,
તો
દોઢસો બસો મળી જાય, કઈ જાદો ભાવ નહીં હોય. સપલા લેવાય તો અહીંયા છે. પાછા ટી શર્ટ જોવા આવ્યા છે. આ અંદર ટી શર્ટ કેપડિયું જે લેવું હોય અમારા જઈશું ને અંદર લે છે, જોવે છે હવે લઈ કે નહીં કઈ ખબર નથી. બાકી છે અંદર જોરદાર નવી જ વસ્તુ છે, લેવું હોય તો આવી જજો. ફાળિયા હવે તો અહીંયા અંદર મળી જાય રાજુલાની અંદર. અંદર આખી માર્કેટ છે rajula માર્કેટ. અને ઓલી બાજુ અમે ગયા અંદર, એ બાજુ તો અંદર આંટો મારીને વ્યા છે. હવે પાછા ઓલી બાજુ જવાનું છે. તો હવે ધીમે ધીમે હેલા જાય છે. શર્ટ જો ઊભી ગયા છે.
બહુ ખગો છે.
આ ત્રીસ રૂપિયાનો શર્ટ, એમ પણ કઈ ઘટે? ત્રી ત્રીમાં શર્ટ લેવા હોય તો અહીંયા તો અમારે જઈશું કે જો ટીંગાડા છે અંદર ખંભે.
તો આવું પાકી વળી હોય સાદામાં બહુ
તો હજી જો પેન્ટ જોવે છે એના માપના અંદર
સાઈઝમાં બહુ
પેન્ટ સાઠના બે, સાઠના બે શર્ટ જોવે સાઠના બે. બાકી ભાઈએ તો સિત્તેર વાળો શર્ટ ઠપકાયો, પણ આપણે ત્રી વાળો નથી.
લે આ તા બધે
અત્યારે ગુજરી કરી લીધી છે અને જઈશું કે એક શર્ટ ને આ ટી શર્ટ ઠપકારી લીધું છે.
ઠપકાર છે આમ
કેમ પણ જોરદાર લાગે ને, ઘટે જ નહીં.
શર્ટ છે ના દેખાડ કદાચ
ત્યાં જઈને દેખાડશે શર્ટ. અને અમારા વિજયભાઈ જો અમે પેન્ટ ગોતે છે.
એટલે ભરી જાય છે કે કેવું લેતા.
હાલત બા હવે તો ધીમે ધીમે આ બધું હાલે, આ બધું એટલે તો ગુજરી પૂરી થઈ ગઈ છે. બાકી જો હાંધી ગુજરી કરી લીધે.
રામ રામ ને સીતારામ બધાને.
ત્રી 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 ત્રી
હા, રામ રામ ને સીતારામ મહેશભાઈ કહે છે.
પચાસ રૂપિયા નો આવે.
કેટલા? ત્રીસ રૂપિયા. આમ જો લેવા, હા લેવા, હા લેવા, જો આ સિત્તેર રૂપિયા લેવા શર્ટ. બોલો બોલો, જલ્દી બોલો, રહું છે, સારું છે.
હાલો જો પાછું જવાનું છે અત્યારે પેન્ટ લેવા છે બગીચામાં. હંધે હજી પાણીપુરી લેવાનું છે અમારે, ઘરે લઈ જવા હાટું મંચુરિયન ને. તો અત્યારે હંધે પાણીપુરી લેતા જાય ઘરે. બાકી ઘરે હોય ને ખાવું જ પડે ને. શું કેવું જઈશું આપણે તો અહીંયા મોજ કરી લઈએ.
હમ હા, બરોબર છે. હા,
હા તો હંધે અત્યારે હંધે આમાં આવી જશે. રાજુલાની અંદર માર્કેટ મેન માર્કેટમાં છીએ આપણે.
ક્યાં જઈએ?
હા જો ઓલી બાજુ અત્યાર સુધી મેન માર્કેટની અંદર જ છીએ આપણે.
શું લેવાનું છે તારે?
ભાઈ ને વિજયભાઈ ને અંદર બકાલ લેવા ગયા તો બકાલા માર્કેટમાં બકાલો લઈને વહી આવ્યા છે. હવે અહીંથી આપણે હજી આગળ જવાનું છે. કે હવે videyo આવે કે ન આવે કે ખબર નથી, બાકી હજી બન્યા રહેજો.
સાવી લઈ પેલા, સાવી લે.
હજી ઘરે જઈને તો આવશે. તો આવી ખિસ્સામાં નાખી દીધી લીન પર ઠપકારીને. હા મારી પાસે છે, આપું.
હા, સાવી નહીં લા.
હા એ એને છે બીજાને.
હા,
હાલો તો અહીંથી નીકળીએ રાજુલાથી. હજી દૂધ ને એવું બધું લઈ જવાનું છે વાડીએ. હાલો તો આગી ગાડી ધીમે ધીમે અમારો હાલવા ગયો. ઉપાડો રાણાનો ઘોડો. તો ગુજરીનો માલ અંદર જઈ ગયો, પહેરી લીધો છે. અને વિજય જો પેન્ટ પહેરી લીધું ઓલું શાલી વાળું પેન્ટ ની હારે ટી શર્ટ પાછું ઘરનું મેચિંગ કરી લીધું. આ જઈશું કે જો આ પૈસવી વાળું ટી શર્ટ કા
ઈ પચીસ રૂપિયાનું.
અમે બે ભાઈ જા ને rajula, તો અમારો ભાઈ આ નાનો રિહાઈ ગયો.
નહીં ગયો, દી ન જાય.
લીજા નહીં ને એટલે રિહાઈ ગયો.
ઓ એ ઓલા ઓલા રિવર જવાનું છે આપણે.
રિહાણો તો હે રિહાણો
ઓલા ઓલા રિવર જવાનું છે આપણે.
હે ની રિહા ને છે હવે ભાઈ ની રિહાઈ.
ઓલા રિવર કોઈ નથી.
મિત્રો તો આપણે ખાઈ પીને ઉઈ આવ્યા છીએ ધાબા ઉપર, પાણી બાણી હંધું લેતા આવ્યા છીએ. આપણી રૂમ જો અહીંયા નીચે છે. મહેશભાઈ અહીંયા હુતા છે. મહેશભાઈ ઊંધે માથે હુતા છે અત્યારે. બાકી જો આજનો videyo આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો videyo ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નવા videyo સાથે. તો બધાને બાય બાય.